નમસ્કાર, કેમ છો ને? હું છું નિર્મલ સુથાર. Banaskantha થી લઈને વડગામ તાલુકાના નગાણા ગામ પર એક વિશાળ તબેલો મળી આવ્યો છે. જી હા, એક નહીં પણ એકસો પચાસ ભેંસોનો અહીંયા તબેલો છે. અને વાત કરીએ શંકર ગાયો પણ એકથી પણ પચાસથી વધુ ભેંસો ગાયો છે. આમ ટોટલની વાત કરીએ પશુઓની તો અહીંયા દુધાળા પશુઓ લગભગ એકસો ત્રીસથી ઉપરના અહીંયા દુધાળા પશુઓ છે જોવા મળી રહ્યા છે. ને હાલની અપડેટ તમને બતાવી રહ્યો છું. જે તસવીર તમે જોઈ રહ્યા છો, આ વિશાળ માત્રાની અંદર જે નગાણા ગામની અંદર વિશાળ માત્રામાં તબેલો મળી આવ્યો છે. કામગીરી કરતા એક મિત્ર મળી ગયા છે, તેમની સાથે વાતચીત કરીશું.
મારું નામ છે છગનભાઈ. અહીંયા કામ કરું છું. ખાણમાં નાખું છું મકાઈ, કપાસ, તુવેર અને ચારમાં છે ભૂકો, મગફળી અને જારની કુટી અને લીલું ઘાસ છે. એક ટાઈમ આવે.
ને જે અહીંયા દિવસે કેટલું દાણ વપરાય છે?
દિવસે વપરાય છે સાડા છસો કિલો.
હા, દિવસે સાડા છસો કિલોનો દાણનો વપરાશ થાય છે.
સાડા છસો કિલો.
અને લીલા ઘાસચારામાં શું ઉપયોગ કરો છો?
હા, લીલા ઘાસ ચારામાં કુટી, હુકામાં
કુટી. હા, સૂકામાં ને મગફળીનો પણ છે ને કુટી?
મગફળીનો ભૂકો છે અને લીલું ઘાસ આવે, ઘાસ આવે ને.
હા, ને અહીંયા લીલું ઘાસચારો. તમારો ખૂબ ખૂબ આભાર.
હું નગાણા ગામથી બોલું છું. મારું નામ નરેશભાઈ બાબુભાઈ માજીરાણા.
બરોબર.
આ અહીંયા હું કામ કરું છું લગભગ છથી સાત વર્ષથી. ના નવેલબેન દલસંગભાઈનો તબેલો છે. અહીંયા ભેંસો લગભગ સોથી વધારે એમ વધારે ભેંસો છે ને ગાયો લગભગ ચાલીસ પિસ્તાલીસ ગાયો છે ને તેમના વાછરડાને થઈ ટોટલ થઈને પાંત્રીસ ત્રીસ વાછરડા છે. એમ કરીને ટોટલ થઈને બસો ઉપર ઢોર છે એમના જોડે.
હમ
ને અમારે અહીંયા ટંકનું દૂધ સાડા સાતસો જેવું દૂધ છે, એટલે દિવસનું આખા દિવસનું થઈને ચૌદસો લીટર જેવું થાય.
ખૂબ ખૂબ આભાર તમારો.
મોટી માત્રાની અંદર પશુઓની ખૂબ સાચવણી પણ થઈ રહી છે અને વાત કરીએ અહીંયા મોટી સંખ્યાની અંદર મજૂરો પણ કામગીરી કરી રહ્યા હતા. અને જે અહીંયા તમે જોઈ રહ્યા છો એક નાનું પાડું છે પણ અહીંયા જોવા મળી રહ્યું છે. તમે તસવીર કેમેરામેનને કહ્યું તે પણ હમણાં નવી દુધાળી ભેંસનું પણ જન્મેલું જ છે, તમને તસવીરમાં બતાવવામાં આવી રહ્યું છે. ને અહીંયા ખૂબ જ જે તમે તસવીરમાં જોઈ રહ્યા છો ખૂબ મોટી સંખ્યાની અંદર જે વિશાળ આ તબેલાની સુવિધા કરવામાં આવી છે. અને બીજી એક વાત જે તમે અહીંયા જોઈ રહ્યા છો સીસીટીવી પણ ફૂટેજ, કારણ કે આટલી મોટી સંખ્યાની અંદર જે પશુપાલનનો વ્યવસાય છે અને અત્યારે જે મોટી સંખ્યાની અંદર જે પશુપાલકો પશુપાલનની અહીંયા સંચાલકો જે કામગીરી કરતા હોય છે ને જે અહીંયા સીસીટીવી ફૂટેજની પણ અહીંયા સુવિધા કરવામાં આવી રહી છે અને ખૂબ જ સુવિધાવાળો આ એક તબેલો નગાણા ગામની અંદર જોવા મળી રહ્યો હતો. ને આમ જો અહીંયા કામગીરી પણ ખૂબ સરસ મજાની થઈ રહી છે. News report Nirmal Suthar, Banaskantha.